દલિતો પર બનાવ રોજ રોજ બની રહ્યા છે એના જીતવજાતનું ઉદાહરણ ભરત દિવસે રાત્રે કામ પરથી આવનાર સાગર સોરોણેજી પોતાની નોકરી પર દાખવ જ્યારે ભરતા હતા ત્યારે રોડ નંબર રોડ નંબર બાર પર રાકેશ રોકી મોદી અને રાકેશ જોગલ અને એના ચૂંટણી ટૂંકના ચાર સભ્યોએ એને રોકીને બુજ તું તે દિવસે જેમ અમારા ભાઈને પાણી નહીં લઈ આવે જે દારૂ પીતા હતા અને આ સાજરના ભાઈથી પાણી મંગાવેલું એને ના પાડ્યું એટલું વહેર રાખીને આ લોકો એને રોકીને માર માર્યું છે યુરાન હુમલો એના પર થયું છે ગઈકાલે જયેશ તત્કાલ મળેલા એમણે તત્કાળ એક્શન લીધી છે પણ દાખલ થયું છે પરંતુ હજુ પણ જયેશ જોગલ અને એની ટોળકી ખુલે આમ ફરી રહી છે એનું કારણ એ છે કે જયેશ જોગલ કન્ડિશન ખૂબ જ ખરાબ છે અમે એને રૂબરૂ મુલાકાત લીધી છે આજે હમણાં સાથે કહેવું પડે છે કે થોડા સમય પહેલાં પણ માર્કેટમાં દરેક સમાજના બે છોકરાઓને ઘર માર મારવામાં આવે આ છોકરાને પણ વગર કારણે કાબુથી હુમલો કરવામાં આવેલ સદભાગ્યે પહોંચી ગયો પરંતુ રોજ આ બીજેપી સરકારમાં અમારા દલિત ઉપર જે અત્યાચાર થઈ રહ્યા છે એ સામે અમારા સમાજ આજે આક્રોશિત છે સમાજની માંગણી છે કમિશનર સાહેબ પાસે ધરવી સાહેબ પાસે ડીસીપી ટીઆઈશ્રી દેસાઈ સાહેબ પાસે કે તત્કાલ આવા તત્વોને પકડી પાડીને જાહેર કરવામાં આવે ગુનેગારોને સખતમાં સજા થાય એમને પાછામાં ધરપકડ થાય અને એ કાર્યવાહી નહીં થશે આંબેડકરી બોલતા સમાજ પોલીસ ડિપાર્ટમેન્ટ અને સરકારમાં બેઠેલા બીજેપીના શાસકોને રહેશે નામ સાગર ઉત્તમ સોનિયા સાગરભાઈ ક્યાં હોય એક રાત से घर पे ઘર પે था ये लोग पंद्रह से बीस लोग खड़े थे दारू पी के मतलब तो दारू और पिए थे और मेरी गाड़ी रुका के सीधा मेरे पे उन लोगों ने हमला कर दिया मतलब तो मेरे को जान से मारने का उन लोग का इरादा था मैं अपनी जान बचा के वहाँ से भाग भारूँ कौन कौन थे किसने मारा था और कहा घटना बन गई ये घटना रोड नंबर बारह मोहब्बत नगर जैन मंदिर के बाजू में घटी है और इसमें पाँच से छः लोग हैं जिसमें मास्टर उनका जहज जोगल है जिसने दारू वारू पिला के भड़काया है और ऐसे पाँच छः लोग हैं वो जैसे कि उनका जोन हो गया कुनाल हो गया सब पाँच छः लोग हैं वो लोग पुलिस क्या बोल रही पुलिस ने तो अभी तक किसी को पकड़ा नहीं है खाली एक बंदे को पकड़ा है बाकी बोले ढूंढ रहे आप क्या आप क्या चाहते हैं मुझे न्याय चाहिए क्योंकि आज ये मेरे साथ हुआ है कल किसी और के साथ होगा आज मैं मेरी जान बचा के भाग गया अगर मैं मर जाता तो फिर मेरे माँ बाप का एक लड़का चला जाता है उनका तो वो लोग टप्पो लोग हैं सर वो लोग तो नशे पानी करते रहते उनको फैमिली में से भी कोई दबान नहीं है वो आए दिन किसी ना किसी को मारते रहते उनका वहाँ पर दारू का अड्डा भी चलता है और वहाँ पर जब लेडीज़ जाती है लेडीज़ को देख के लोग छेड़खानी करते हैं दस नंबर पे काले कलच करते हैं लेडीज़ लोग जाती नहीं है वहाँ पर जल्दी જ પંદર બીસ દોગા ગ્રુપ હૈ તો એ કિસી ના મા